જે લોકો યુટ્યુબ અને ફેસબુકમાં વિડીયો બનાવે છે એના માટે એક ખાસ એપ્લિકેશન આવી ગઈ છે. તો આ વિડીયોને આખો જોજો અને એ એપ્લિકેશન કઈ રીતે યુઝ કરવાની એ પણ હું તમને શીખવાડીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને સારી કરીને કોમેન્ટ કરી દેજો. એપ્લિકેશનનું નામ છે એ હજી હું તમને કહીશ અને હું તમને શીખવાડીશ હોત કે કઈ રીતે યુઝ કરવાની. અને જે લોકો અગર માઇક ન હોય, અવાજ બહુ તમે વિડીયો ઉતારતા હોય, ઘોંઘાટ આવતો હોય, તો એ પણ એ એપ્લિકેશનમાં આપણે ચોખ્ખો અવાજ ક્લિયર કરી શકીએ છીએ. તો એ એપ્લિકેશન હું તમને હમણાં સ્ક્રીન રેકોર્ડમાં સમજાવીશ કે કઈ રીતે યુઝ કરવાનું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો અને સેવ પણ કરી લેજો. તો ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં કે કઈ રીતે એપ્લિકેશન યુઝ કરવાનું, અને તમે પણ એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો મિત્રો, આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધું છે. તો જે લોકો યુટ્યુબમાં વિડીયો બનાવતા હોય અને તમારે કોઈ બહાર ગયા હોય અને પવન આવતો હોય અને ઘોંઘાટ વિડીયોમાં આવતો હોય, તો એના માટે એક આપણે એપ્લિકેશન આવી ગયું છે. તો એપ્લિકેશન કઈ રીતે યુઝ કરવાનું એ તમને જો આ સ્ક્રીન રેકોર્ડ ચાલુ જ છે, તમે સ્ટેપ બાય સ્ટેપ કરતા જજો કઈ રીતે યુઝ કરવાનું છે. તો વિડીયોને શેર કરી દેજો અને વિડીયો આખો જોજો, એટલે તમને ખબર પડશે કે કઈ રીતે આ તમારે યુઝ કરવાનું છે અને કઈ રીતે વાપરવાનું છે, કઈ રીતે તમારે ક્લિયર અવાજ ચોખ્ખો કરવાનો છે. વિડીયો તમારો બની ગયો હોય ને કઈ રીતે ચોખ્ખો અવાજ કરવાનો છે એ તમને આમાં બધું બતાવવામાં આવશે. તો તમે વિડીયો આખો જોજો. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ કરીએ. સૌપ્રથમ તમારે જવાનું છે, જો આ એપ્સ તમારે પહેલાં ડાઉનલોડ કરી લેવાનું છે પ્લે સ્ટોરમાંથી. એપ્સ ડાઉનલોડ કરી લ્યો, પછી તમારે જો હું કરું ને એ રીતનું તમારે આમ સ્ટેપ બાય સ્ટેપ કરતું જવાનું છે, એટલે તમને પણ ખબર પડી જાય કે કઈ રીતે યુઝ કરવાનું છે. તો વિડીયોને શેર કરી દેજો, જે વિડીયો બનાવતા હોય એવા લોકોને શેર પણ કરી દેજો અને તમારી કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ પણ કરી દેજો. આપણે એના રિલેટેડ પણ વિડીયો બનાવશી. અને આ વિડીયો આખો જોજો તો જ તમને ખબર પડશે. તમે અધવચ્ચે મૂકીને વહી જાઓ તો તમને નહીં ખબર પડે કે તમારે કઈ રીતે વાપરવાનું થાય, તમને નહીં ખબર પડે. તો આખો વિડીયો જોજો, એટલે આ રીતનું તમારે યુઝ કરવાનું છે. તો પછી તમારે ગમે એક વિડીયો લઈ લેવાનો છે, વિડીયો લઈ અને એક્સપોર્ટ કરી દેવાનો છે. જો આ રીતનું એક્સપોર્ટ કરી દો એટલે થોડીક વાર લાગશે. પછી તમારો વિડીયો એક્સપોર્ટ થઈ જાય એટલે તમારે જો આમાં ઘણા બધા ઓપ્શન આવે છે, પણ તમારે ઓડિયો ક્લિયર કરવાનું છે. એટલે તમારે જો અહીંયા આગળ હું સ્ટીક કરીશ, એના ઉપર તમારે ક્લિક કરી અને ઓડિયો ક્લિયર તમારે કરી લેવાનો છે. તો જો એના ઉપર હું સ્ટીક કરું, જો આ રીતનું લોડિંગ લે, આ રીતનું લોડિંગ લે એટલે તમારો વિડીયો ક્લિયર બનશે થવા. તમારો ઘોંઘાટ હશે ને એ વિડીયોમાંથી ઘોંઘાટ નીકળી જાય અને એકદમ ચોખ્ખો અવાજ, ક્લિયર અવાજ તમારે થઈ જાય. તો આ રીતની પ્રોસેસ તમારે કરી લેવાની પૂરી. જો આ સો ટકા થઈ જાય એટલે તમારો ઓડિયો કમ્પ્લીટ થઈ જાય. તો ત્યાં લગીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને કાંઈ મહિના માટે નોટિફિકેશન નવા નવા વિડીયોની આવે અને સૌ પ્રથમ નોટિફિકેશન તમને આવે અને તમે વિડીયો જોઈ શકો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. તો આપણે હવે જો સો ટકા હમણાં થઈ જશે એટલે તમારો ઓડિયો કમ્પ્લીટ ચોખ્ખા અવાજમાં ચાલુ થાય. જો આ રીતનું થાય, જો ક્લિયર ઓડિયો થઈ ગયો, પછી તમારે અહીંયા વોલ્યુમ રહ્યું ને એના ઉપર ક્લિક કરવાનું છે. તમારે જેટલો અવાજ રાખવો એટલો તમે રાખી શકો. જો આ રીતનું વોલ્યુમ રહ્યું ને એના ઉપર ક્લિક કરવાનું, તમારે ઓછા વધવું આમાં કરી શકો, જેટલું રાખવું એટલું તમારે રાખી લેવાનું અને પછી તમારે ડન કરી દેવાનું, એટલે તમારો ઓડિયો પણ કમ્પ્લીટ થઈ જાય. જો આ રીતનું ડન કરી દો એટલે આ રીતનો પછી તમારે એકવાર ચાલુ કરીને જોઈ લેવાનું છે, ઓડિયો ક્લિયર થઈ ગયો, થઈ જ ગયો હોય એ રીતનું કરો એટલે કમ્પ્લીટ તમારો ઓડિયો ક્લિયર થઈ જાય. તો આ એપ્સને.